હવે આપણે હા
મરચા લીલા ને
ગ્રેવી તૈયાર થઈ ગઈ ભાઈ. હર હર મહાદેવ, જય શ્રી રામ. તો એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે પાણીપુરીના ઘણા જ બધા વિડીયો જોયા છે, તો આજે તમને પાણીપુરીનું પાણી કઈ રીતે બને ને એ તમને પ્રોસેસ પૂરેપૂરી બતાવવાની છે. એમાં નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો તમને આગળ પૂરેપૂરી પ્રોસેસ બતાવવાની છે, તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લો ભાઈ. હાલો ને આગળ મળીએ. હાલો તો આપણે શરૂઆત પાણી બનાવવાની કઈ રીતે કરવાની?
આદુ, કોથમરી ને મરચાં લીલા ને ફુદીનો, આ બધી વસ્તુ નાખવાનું હોય.
આદુ, કોથમરી, હા,
રેડી?
ફુદીનો બતાવજો.
હા, ફુદીનો તો અહીંયા છે, એ અલગ રાખેલું છે.
હમ
આમાં આદુ ને આદુ ને મરચાં જ છે.
હા, આદુ ને મરચાં. અને આ તમે પાણી એડ કર્યું, ગરમ કરેલું હોય કે એ નોર્મલ?
નહીં નહીં, ટાઢું જ હોય. આપણે જે રેગ્યુલર હોય ને એ.
ટાઢું નોર્મલ જ. હા, હવે આપણે મરચાં અને આદુની ગ્રેવી કરવાની છે ને?
હા, ગ્રેવી. હા,
મરચાં અને આદુની ગ્રેવી સૌ પ્રથમ વાર આપણે આ પાણી બનાવવા માટે કરવી પડે.
ગ્રેવી.
હવે આપણે ફુદીનાની ગ્રેવી કરવાની છે.
હા, આ કોથમરી.
કોથમરી. હા, બીજા કોઈ એક્સ્ટ્રા મસાલા નહીં ને?
નહીં, બીજું કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ ન આવે, કેમિકલ ન આવે.
આ પાણી, આ પાણી બની ગયું,
મરચાં અને આદુની ગ્રેવી થઈ ગઈ છે તૈયાર.
એમાં પીલાઈ દે. ફુદીનાની ને કોથમરીની ગ્રેવી થઈ ગઈ,
ફુદીનો અને કોથમરીની ગ્રેવી તૈયાર થઈ ગઈ.
થઈ ગયું,
બધાની ગ્રેવી મિક્સ જ કરવાની ને?
બધું મિક્સ થઈ ગયું, પાણી બની ગયું. હવે પાણી મેળવવાનું રહ્યું.
હવે મેળવવાનું
અને તમે જે આ મરચાંની ગ્રેવી છે ને ભાઈ, જે આપણે બટેકા બાફેલા હોય ને એનો સૂંદો બનાવીને ગ્રેવી કરવાની હોય ને એના માટે તૈયાર થઈ રહી છે. એના માટે છે ને ભાઈ,
હા, એની માટે એની માટે
તો ડીટીયા ખૂટાય છે.
આની અંદર કઈ પ્રોસેસ આવે?
આમાં કાંઈ નહીં, ખાલી ખાલી ચણા, બટેટા ને ચૂંદો ને ચટણી.
ખાલી ચટણી
આની ગ્રેવી જ કરવાની હોય કે?
આની ગ્રેવી ગ્રેવી ગ્રેવી
હા, મરચાંની ગ્રેવી કરવાની છે. આ બધાની ગ્રેવી થઈ ગઈ છે. ફુદીનો, કોથમરી, આદુ અને મરચાં, અને આની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે.
આદુ,
હવે આ પાણી રેડી ને?
એ પાણી રેડી.
આની અંદર કાંઈ એડ કરવાનું આપણે?
એની અંદર મસાલા, ખટાશ, મીઠાશ,
બધા અલગ અલગ મસાલા. હા,
હંચળ આવે, એમાં ઘણું આવે.
હાલ તમને આ કન્ટિન્યુ વિડીયોમાં બની રહો ને, એટલે હવે આની આગળની પ્રોસેસ બતાવો. પાણીની અંદર ઘણા બધા મસાલા એડ કરવાના છે.
ઉકલ મરચાંની ગ્રેવી કરવાની છે આપણે.
જે આ બધી ગ્રેવી કરીને એની જેમ હવે સુકલ મરચાંની ગ્રેવી કરવાની છે.
ચટણી બની ગઈ છે, ગ્રેવી આપણે.
ગ્રેવી તૈયાર થઈ ગઈ ભાઈ. હવે ભાઈ મોટા ટીપમાં એડ કરી દીધું છે પાણી. હવે આની અંદર બધા મસાલા નાખવાના છે ને આપણે?
હા, મસાલા નાખવાના છે.
બધા મસાલા હવે આની અંદર એડ કરવાના છે. બધા જ મસાલા જો અહીંયા છે, આ બધા મસાલા એમાં એડ કરવાના છે. હવે પછીની આગળની કઈ પ્રોસેસ આવશે આપણે?
હંચળ.
બધા પહેલાં જુઓ હંસળ એડ કર્યું છે. આમાં અમુક માત્રામાં કઈ રીતનું એડ કરવાનું હોય કે પાણી પ્રમાણે?
એ તો આપણીમાં આપણામાં હોય, જેટલું પાણી બનાવવું એની ઉપર હોય.
હા હા.
આપણે કેટલું બનાવ. આ મીઠું,
મીઠું.
પછી હલાવી નાખવાનું.
કોઈ લિમિટ કે આમ કેટલો ટાઈમ હલાવો એવું કંઈ?
એવું નહીં, નિમિટ બિમિટ કાંઈ નહીં.
બધું મિક્સ થઈ જાય ને.
આ ખટાશ લીંબુનું, આ ખટાશ
ખટાશ.
એ પડી જાય ઓલું આમ માપલી.
માપમાં, હા, રેગ્યુલર માપ હોય ને તમારું, એ તમને ઓલું રે, સમજ્યા?
વધારે, હા, વધારે કરે બનાવવું ઓછું.
અંદાજ ન આવે બધી વસ્તુની અંદાજ.
ફૂલ ક્વોન્ટિટીમાં પાણી બનાવવા માટે ભાઈ એટલા માટે જો અલગ અલગ હવે ભાગ પાડે છે. પાણી કમ્પ્લીટ થઈ ગયું ને હવે?
પાણી કમ્પ્લીટ થઈ ગયું, ખાલી મેળવવાનું છે.
પાણી કમ્પ્લીટ થઈ ગયું. ખાંડનો પાવડર.
ગળ્યું ગળ્યું પાણી માટે.
હવે જે આ પાણી છે ને એ ખાટું બની ગયું છે. હવે આ ગળા પાણી માટે ખાંડનો પાવડર એડ કરી દીધો છે. પહેલાં
એમાં એક બરણી ખાટું પાણી
પહેલાં એમાં ખાટું પાણી એડ કરવાનું હોય, થોડુંક પાણી એડ કરી દેવાનું. હા
કોનું પાણી મારે.
હા આ ગળું પાણી રેડી થઈ ગયું છે ભાઈ આપણું. હા, બધા જ પાણી ભાઈ ટેસ્ટ કરી લીધા છે. બધા પાણી રેડી ને હવે?
આ ગળું પાણી અને ખાટું પાણી. ખાટું પાણી ભાઈ વધારે પડતું જાય ને એટલા માટે જો ફૂલ ક્વોન્ટિટીમાં બનાવ્યું છે. એક ટીપ, એક હાંડો, એક હાલી એક્સ્ટ્રા અને આ ગળું પાણી. અને ભાઈ આમની પૂરી પણ એક અલગ જ છે. જો મોટી પૂરી હોય છે, જો ઘણી બધી સ્પેશિયલ ઘઉંની જ બનાવવામાં આવે ને,
આ ઘઉંની હોય હો, ઘઉંની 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 ઓલા લોકો બનાવી ભાઈ, એ મેંદાની બનાવે.
મેંદાની. આ ઘઉંની ને?
મેંદાની, હા.
હમ આ બધી જ ઘઉંની ભાઈ પૂરી છે. જો કેટલી બધી ફૂલ ક્વોન્ટિટીમાં, બધા તગારા ફ્રેશ, રોજે રોજ અલગ અલગ જ બનાવવામાં આવે ને ભાઈ?
કાયમિકનું કાયમિક.
કાયમીનું કાયમી. વાહ, રેગ્યુલર જ ભાઈ. અને મેક્સિમમ સાંજના કેટલો શું ટાઈમ છે આપણો?
ચારથી આઠ.
ચાર ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધી રેગ્યુલર ટાઈમ છે આ ભાઈનો, ચારથી આઠ વાગ્યા સુધી. કયો આપણું અહીંનું એડ્રેસ શું છે તમારી લારીનું આપણે ઊભું રહેવાનું?
માસુમભાઈની વાડી,
માસુમભાઈની વાડી, જનતા પ્લોટ.
જનતા પ્લોટ, હોસ્પિટલ હોસ્પિટલના ડેલાના સામેની ખાંચામાં.
હા, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. આમની સાંજના ચાર વાગ્યાથી લારી ખુલી જાય એ રાત્રિના આઠ વાગ્યા સુધી કન્ટિન્યુ હોય છે. અને આ ભાઈનો ફિક્સ જ ટાઈમ હોય છે, આઠ વાગે ને એટલે ભાઈ આ બધો સ્ટોક છે ને ખાલી થઈ જાય છે.
ચાર ચાર ચારમાં પાંચ દસ મિનિટ ઓછું થાય એટલે ચાર વાગ્યાનો ટેમ આપણે.
સાંજના ચાર સાડા ચારનો ટાઈમ થઈ ગયો છે અને ભાઈને ભાઈ કસ્ટમર પણ જો કન્ટિન્યુ ચાલુ થઈ ગયા છે. એ તમને એડ્રેસ તો બતાવ્યું જ છે, તો ભાઈ એકવાર આપણું એડ્રેસ તો કહી દો એકવાર. માસૂમભાઈની વાડી, જનતા પ્લોટ. ભાઈ જનતા પ્લોટની અંદર એક્ઝેક્ટ ભાઈ ત્રણ રસ્તા ઉપર જ ભાઈ ભાઈની લારી છે. કોઈ નામ આમને એવું કંઈ છે નહીં. આપણે ક્યાં નામથી ઓળખાય છે વધારે પડતી? ચીમનભાઈ પાણીપુરીવાળા, ચીમનભાઈ પાણીપુરીવાળા નામથી ઓળખાય છે. તો એકવાર ભાઈ મહુવાથી હો ને એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. કન્ટિન્યુ કસ્ટમર ચાલુ થઈ ગયા છે અને પાર્સલ વધારે પડતા જો પાર્સલ જાય છે, પાર્સલ કન્ટિન્યુ કરી રહ્યા છે. જો આ પાર્સલ કરી રહ્યા છે. તો ફાઇનલી ભાઈ હવે આપણે ટેસ્ટ રિવ્યૂ તો કરવો જ પડશે ભાઈ. અને ભાઈ સ્પેશિયલી પાણીની પ્રોસેસનો વીડિયો છે એટલા માટે ભાઈ પાણીનો ટેસ્ટ તમને આપવો છે પહેલાં તો. એક નંબર ભાઈ, કાંઈ જ ઘટે નહીં. તો માસૂમભાઈની વાડીની પાસે ભાઈ એડ્રેસ તો તમે ભાઈએ કીધું જ છે, જનતા પ્લોટ. અને માસૂમભાઈની વાડીની એક્ઝેક્ટ બાજુમાં જ ભાઈની લારી ઊભી હોય છે. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને આમની પૂરી છે ને એક અલગ પ્રકારથી છે, જો બધા કરતાં અલગ છે, મોટી મોટી પૂરી છે. આ હતો પાણીપુરીની ફૂલ પ્રોસેસનો વીડિયો. તો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો કેવો લાગ્યો, અને હા ખાસ આગળ એ પણ કહેજો કે આગળ કયો વીડિયો જોવે છે એ પણ કહેજો, અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.